હે એવરીવન, કેમ છો બધા? બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, તમારા મતલબ મોર્નિંગમાં દસ, સાડા દસ અને એની આસપાસ રોજે ઉઠવાનો ટાઈમિંગ છે. પ્લસ હમણાં હું થોડી વહેલી ઉઠી જાઉં છું નવ નવની આસપાસ. અને પ્લસ આજે મારું પાર્સલ મોર્નિંગમાં વહેલા આવી ગયું છે. તો ચલો, આપણે બે ઓપનિંગ કરીને બતાવી દઉં છું કે મારા પાર્સલમાં આજે શું મંગાવ્યું છે. આજે આજે થોડી શરદી લાગી ગઈ છે, તો બારિશનો ટાઈમ છે એટલે શરદી જેવું થઈ ગયું છે. ગાઈસ, તો એ છે, આજે થોડું પાર્સલ મહેંગું છે, સોળસોની આસપાસનું પાર્સલ છે. પણ મને એવું લાગે છે કે શાયદ મારા પૈસા ફેક ફેક ફેક, કેમ કે સોળસો રૂપિયાનું પાર્સલ છે પણ લાગતું નહીં. જોઈ શકો છો તમે. ઓ નો, મેરે પૈસે પાણી મેં ગીર ગયે. આ સોળસોનું પાર્સલ તમને જોઈને કહી શકો છો કે સોળસોનું પાર્સલ હશે? બોલો, આવી રીતના હે ગાઈસ. આ મેં મંગાવ્યું હતું, મને ગમ્યું હતું, બટ સાઈઝ કઈ મંગાવી તેને તમે જોઈ શકો છો. આટલી સાઈઝ, આટલું લોંગ્સ અને કાપડ જોઈએ તો એકદમ ફેક. આ બતાવ્યું હતું, એમાં બોટનનું જીન્સ મંગાવ્યું હતું ને આ જોઈ શકો છો શું આવ્યું છે. અને આની સાઈઝ જો, મારી સાઈઝ છે થર્ટી ટુ અને આવી ગયું છે ફોર્ટીનનું. આવી રીતના આપણી જોડે ફ્રોડ થાય છે અત્યારે. એટલે કોઈ બી પાર્સલ મંગાવો તો ખ્યાલ રાખજો. મંગાવ્યું હતું થર્ટી ટુ અને આવી ગયું છે ફોર્ટીનનું, અને જેવું જોઈએ તેવું બતાવે છે તેવું છે નહીં. એટલે હવે આપણે પાર્સલ શોપિંગ બંધ કરવાના છે. જોઈ શકો છો કાપડ કાપડ અને કલર કયો મંગાવ્યો હતો અને કયું આવી ગયું છે. મારું મૂડ તો એકદમ ઓફ થઈ ગયું છે. મમ્મા મને ખીજાશે, મમ્માને કહેવાશે પણ નહીં. જોઈ શકો છો આ સોળસો રૂપિયાનું શું આવ્યું છે. આની કરતાં તમે દુકાન પર જઈ અને સારી રીતના મંગાવો તો ચાલે, બટ આ આજે આપણા પૈસા ફેંક ગયા, સોળસો રૂપિયા. બટ મૂડ ઓફ થઈ ગયું. બટ હવે મમ્મીને કોઈને કહેવું છે નહીં, કેમ કે ખોટા દાંત પડશે. ચલો ગાઈસ, તો કન્ટિન્યુ રહીજો. સારું આવું. હા, તું તો કૃષ્ણા લાગી છી.
ઈ સ્પીડ બાપુ હવે ફેરવી દે.
હકાવ હકાવ, હારું હકાવ. એક્સિડન્ટ થઈ ગયું ગાડીનું, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું.
હવે अब क्या करने का?
એ વાહ, હકાવ તો ખરી પણ.
એના પૈડા હેરખા કર દઉં પેલા તો.
હા, કર દે. લે.
વેતી આવે.
ચાલો ચાલો, ભાગો ભાગો ભાગો, આરું ભાગો, આરું.
હાલો ભગાવો.
હા, આરુ આરુ, ચલો ચલો, આવી જાઓ આવી જાઓ આરુ, ચલો ચલો, આવી જાઓ, ચલાવ ચલાવ ચલાવ, ગાડી ચલાવ. પગ નીચે વહી ગયો છે એનો.
પગ હાલો હાલો બધા, હાલો બેઠ જા, બેઠ જા.
ચલો આવી જાઓ.
જો જો.
કેમેરો. હું હમણાં વેટ લોસ કરું છું, તો એના માટે મારે રોજે પહેલાં આ છે કકડી, એ રોજે કિલો આવે છે. તો આ જમવાનું કરું છું મેં રેડી પ્રોટીનવાળું. આ છે કકડી, પછી આ છે એક રોટી અત્યારે ખાવાની અને ચણાની સબ્જી. હું ક્યારેય નથી ખાધી, ફર્સ્ટ ટાઈમ આજે પ્રોટીન લેવા માટે ચણાની સબ્જી ખાધી છે. એ મેં બનાવી છે અત્યારે અત્યારમાં, બાકી અલગ શીંગુનું બને છે, પણ એ મારે નહીં ખાવાનું. તો જોઈ શકો છો આપણું પ્રોટીનવાળું ખાવાનું મેં ચાલુ કરી દીધું છે. હવે હવે વેટ લોસ કરવાનો છે. ચલો ગાઈસ. હે એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશે ગાઈસ. તો આજે મારે કહેવાનું તો એ છે કે મારા વિડીયો છે, જે મારી ચેનલ છે RIYA VADHER VLOG, તો તેમાં જઈ અને તમે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફટાફટથી અને ઝડપથી બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને મારા વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો ગાઈસ, આવી રીતના મળતા રહીશું. જય માતાજી, હર હર મહાદેવ.
સો ગાઈઝ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ RIYA VADHERમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, મેં જો એક્સરસાઇઝ મેં સ્ટાર્ટ કરી છે, જો કે મારે જીમ જોઈન કરવાનું હતું, બટ અત્યારે એવું લાગ્યું કે મારે ઘરે પહેલાં થોડો વેટ લોસ કરવો જોઈએ, તો મેં આજે વન ડે એક્સરસાઇઝ મેં ચાલુ કરી છે. તો પહેલાં હું ઘરે ટ્રાય કરીશ અને પછી હું જીમ જોઈન કરીશ, કેમ કે વચ્ચે પણ એક વર્ષ પહેલાં મારું જ્યારે વેટ વધ્યું ને ત્યારે મેં એક્સરસાઇઝ ઘરે કરી તો બોડી મારું શેપ પર આવી ગયું. બટ અત્યારે હાલ ફરી મેં એકવાર સ્ટાર્ટ કર્યું છે, કેમ કે અત્યારે મોન્સૂન ચાલે છે, તો બસ ઘરે.
ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે સાડા છ, સાત થવા આવ્યા છે. એક્સરસાઇઝનો ટાઈમ ચાલુ થઈ ગયો છે. મોર્નિંગના નથી, સાંજના છે. તો બસ મેં થોડી પાછી એક્સરસાઇઝ ચાલુ કરી છે કે થોડો વેટ વધી ગયો છે, સિક્સટીન થઈ ગયો છે, તો મારે ફિફ્ટી ફાઈવ કરવાનો છે, ફાઈવ કેજી કમ કરવાનો છે. તો આજથી આપણે થોડી ડાયટ પણ ચાલુ કરી છે અને પ્લસ કે એક્સરસાઇઝ ચાલુ કરી છે. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો આજે કઈ રીતના એક્સરસાઇઝ કરું છું મારા બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
બસ તો આપણે એક્સરસાઇઝ ચાલુ કરી દીધી છે. હવે જોઈએ છે વન મંથ આપણે ઘરે પહેલાં એક્સરસાઇઝ કરી લઈએ, પછી આપણે એવું લાગશે કે ના હવે કરવી જોઈએ તો કરીશ. બાકી અત્યારે તો હાલ ચાલુ કરી દીધી છે.
તો અત્યારે જો જોઈ શકો છો કઈ રીતના એક્સરસાઇઝ કરું છું. તમને મારા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો આવી જ રીતે આપણે નવા નવા વિડીયો જોડે મળતા રહીશું. તો પછી આપણે હજી કરવાની હતી બહુ બધી એક્સરસાઇઝ, કેમ કે ડેલી માટે એક કલાક હું એક્સરસાઇઝ કરું છું. આપણે થઈ કોફી પીવાની ઈચ્છા, કોફી પીવી છે, પણ એક્સરસાઇઝ ખતમ કર્યા બાદ હું કોફી પીવા જઈશ. ત્યાં સુધી જોઉં કે હું કેવી રીતના એક્સરસાઇઝ કરું છું. ગમે તો કોમેન્ટ કરજો.
બેબી આરોહી કા કરતા મુન્ના? એ ગોલુ, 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 એ ગોલી, ગોલુ મોલુ, મારું ગોલુ.